છે મારી વાં જોરસે ઠેકીને ભાગવું પડશે. કેવી મસ્તીની છે.
અરે, મરી કેમ ગયું?
આને કહેવાય મગર. જો આવ નજીક મગર. આ જો બધી માછલી મરી ગઈ. આ મગરથી કંટાળીને મરી ગઈ છે બધી.
ફૂલે જાણે.
જો જોઈ લ્યો મિત્રો મગર. આ પાણીમાં મગર દેખાય જા રહી. જો એને આરામમાં છે અત્યારે મગરમાં. જો મગર આની બહાર આવી ગઈ મગર. જો નહીં હે. હેલો મિત્રો, welcome back to Bapu Na Vlog. અમે અત્યારે જઈએ રાણાવાવ. હું અમે ભૂખ મરવા આવ્યો છે એટલે ખાવા જાય, સમજી ગયા? જો આ આંધળી ચચુંદર અહીંયા બેઠી દેખાય. આ બાંગડો એમ તાંગડો ક્યાંક બેઠો હોય છે, દેખાય?
Hello guys, good afternoon, good afternoon. હે અત્યારે ભૂખ લાગી હે,
બાંગડો છે આમાં જો દેખાય બાંગડો ને ટાંગડો ને બધા છે રહ્યા. અત્યારે બધાને ભૂખ લાગી છે. અમે આવ્યા હતા તો બીજા કામે, હવે અત્યારે અમે જઈએ છે રાણાવાવ.
ભૂખ લાગી.
હાલો આગળ મજા આવશે. તો રસ્તામાં જતા જતા અમને સિંહ અને બધા જો અને આખું ઝુંડ મળ્યું. સિંહ ને આ શું છે, આને શું કહેવાય?
વાહ,
વાઘ. એટલે આને વાઘ કહેવાય પણ વાઘ હોય નહીં હોય, બકરાને ઘેટા જતા ને એને વાઘ કહેવાય. જો ઓલો એનો માલિક આવે દેખાય, આ બધાને વાઘ કહેવાય. જો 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 લઈને જાય જો વાઘ. ઓ બાપા,
એ બાપા, આગળ મોકલાવજો.
જાય છે jangal safari જોવા. હવે આ ક્યાં આવ્યું ને એ તમે કમેન્ટમાં કહેજો, હું નથી કહેવાનું.
ગાઈસ, અહીંયા દેશી દેશી.
જોઈ લ્યો કેવા મસ્ત જો બધા. જો જોઈ લ્યો.
નેસડા હે, નેસડા અહીંયા નેસડા.
શું છે? નેસડા.
હમ ભેહુના ને એના નેસડા હોય ને.
હવે તો આપણે ઉપર જવાનું છે હો.
હમ
જોઈ લે મિત્રો,
એ આખો રસ્તો આવો જ.
જોઈ લે કેવું છે આગળ જો,
કન્ટિન્યુ કન્ટિન્યુ.
બહુ મજા આવશે. મેં નથી જોયું, હું પહેલી વાર જાઉં છું. મિત્રો તો જો ગેટે પહોંચી ગયા છે અહીંયા. હવે ગેટમાં અંદર જવા દે કે નહીં મને નથી ખબર, પણ જવું તો છે જ. હવે અત્યારે હું અહીંયા જાઉં, હું કીએ છે હા તો અમે અત્યારે અંદર જઈએ છે.
સાચે કીધું કાકાનું એટલે.
હા
હમ
જો આ ભાઈ અમને રોકે હું હોય. જોઈ લ્યો મિત્રો, જંગલની શરૂઆત થઈ ગઈ. અંદર અમે કરી ગયા છે. અહીંયા શૂટિંગ કરવાની મનાઈ છે તોય કરું છું, જે થાય હવે બરોબર. જોઈએ આગળ જોઈએ હું આવે છે બરોબર જંગલમાં. ઓલી છોકરીની લાણી ઓલા એ ચેક કરવા લઈ લીધી છે તો રોવે હે બાંગડો ટાંગડો બે રોવે હે, માથા પછાડી પછાડીને રોવે હે.
વેફરને લઈ લીધું.
અને આંધળી ચચુંદર તો કપડું બાંધી લીધું એને, એમ કે હાવા જોવે નહીં ને, મોઢું જોવે ને તો જ બટકું ભરે.
હા, જો જો.
હું એટલે આને મોઢું હતાર લીધું એટલે હોય ને કઈડે નહીં, હાવ જ બટકું ના ભરે બરોબર. હવે આગળ જોઈએ જો કેવું છે એ. હવે એટલે જંગલ હો, અહીંયા જો બધાના નેસડા છે.
જોઈ લે, ઉપર ચડવાનું આવ્યું. આ જંગલમાં જાય ને તો ઉપર ચડવાનું આવે હજુ. હજી તો કેટલું દૂર રહી છે કઈ ખબર નથી પડતી. અને અહીંયા કઈ જાનવર તો હજી જોવા જ નથી મળ્યો, કોઈ વસ્તુ નથી મળ્યું જો. હા, હવે આમાં પાછા તમે કે આ બધા કે પાછું ઉઈ જવું કે અમારું લાણી ને બધું કે લઈ લીધું. તો આમાં આંધળી ચચુંદર તો હજી મોઢું હતાડીને બેઠી, કેમ કે સિંહ જોવે નહીં એમ. અને બાંગડો ને ટાંગડો બે રોવે છે. જોઈ લે, આ બધા એમને એમ બેઠા છે. જો આ જંગલ છે. જો હવે અહીંયા આપણે ગાડી ઊભી રાખી દીધી. જો આ કરમદાનું ઝાડ છે, એની અંદર કરમદા દેખાડી દઉં તમને. જો આપણી પાસે ઝૂમ એટલું છે ને કે કરમદા તો હું નરમદા દેખાઈ જાય. દેખાય? એ જોઈ લે મિત્રો, આ કરમદાના ઝાડ જોઈ લે. આ છે નેસડા. આ જંગલમાં રહેતા લોકો અહીંયા રહીએ. જો આ જંગલની અંદર આ વચારે જંગલમાં આ ગાય છે. અને આ અમારે એક જાનવર આ રહ્યું, આંધળી છછુંદર.
આમ તો જોવો વ્યૂ, આમ તો જોવો વ્યૂ, જોવો.
વાહ, જોઈ લ્યો. મેં આ વરસાદ ચાલુ છે. જો ગાડીમાં દેખાય? ના, ન દેખાય તમને, ન દેખાય, ન દેખાય.
હમ
જોઈ લ્યો નેસડા. અને આમાં બધા આમાં રોવામાંથી નવરીના થતા જ નથી. જો ઓલી લાણ ઓલા લઈ લીધી છે તો કહો લાણ વગર થોડા કઈ હમણાં વયા જાઉં પાછા. બીજું હું. હા, અંદર જંગલની અંદર ઝીલ, ઝીલની અંદર જંગલ.
હમ
જો આવ્યું જંગલ ને આ પાણી અને આ જે રસ્તો છે એનો હજી આગળ જ જાય. થાકી ગયા છે, રસ્તો કઈ જગ્યા આવતી જ નથી. જો રહ્યું દેખાય? આમાં મગર છે. જો રહ્યું, દેખાય? નહીં દેખાય, નહીં દેખાય, નહીં દેખાય. જો જોઈ લે,
કિલેશ્વર કેટલું હે છેટું?
હવે આ રહ્યો અહીંયા આવી ગયું. કેટલા વાગે?
હા
વાગ્યા કેટલે?
જો બધા જંગલમાં માણસો.
હે, જા ઝાડવામાં રાણી હોય ઈ ખાઈ.
હું
એ શું હોય?
રાણી,
રાણી, રાણ રાણ ખાવાની હોય રાણી.
જો આ બધા જંગલમાંથી રાણી, શું કહેવાય રાણી, રાણ કેમ ખબર?
હા, આ મોટી છે.
રાણ રાણ ખવડાવે છે બિચારા.
હમ
સારું હાલો, હવે આગળ વધીએ. જો આ જંગલ, ઓલી છોકરી પૂછતી તમારે જંગલ, જંગલમાં મોર, જંગલ મેં મોર નાચા કિસને દેખા?
આ જો આરી આરી રાયણું આમ જો.
અમે જોયું, જો જાય દેખાય?
જંગલ में મંગલ.
જો રહ્યો મોર, કોઈને દેખાય નહીં, મને એકને જ દેખાય. કેમ કે આ કે કે સારું હાલો આગળ જાય, જાજુ નથી કે કેવું કઈ આવે એ વાટ જોઈએ અમે તો. તો પછી ફાઇનલી અમે પૂગી ગયા છે. ક્યાં પૂગી ગયા?
બારડા કઈ દેખાય.
બરડા ગીર, બરડા જંગલ. આ છે કિલેશ્વર મંદિરે પહોંચી ગયા છે.
ફાઇનલી.
હવે જો હવે અંદર જઈએ હે, જોઈ લે આવી રીતનું આવું છે. અહીંયા આવવું હોય તો કેવું મસ્ત છે જો, જોઈ લે. નથી હે?
હા,
હા, જો કેવું છે આ. હે જો મોર થઈ ગયા. હમ જો અહીંયા બધું નાવાનું ને બધું એવું બધું છે. જોઈએ આગળ વધી. જો વરસાદ આવે, વરસાદ આવે તો અહીંથી પાણી આવે.
વરસાદ આવે ને અહીંથી અહીંથી પાણી નીકળે ને બધા અહીંયા નાતા હોય.
જો અહીંયા આવે.
અહીંયા પાણી નીકળે ને તો મોરી મગર હે, હોતી હે મગર.
જો જો મગર છે, જો મગર મગર. આ ચાર ત્રણ મગર તો મારા ભેગી જ છે. વાહ, જોઈ લો મિત્રો મગર. આ પાણીમાં મગર દેખાય જ્યારે જો એને આરામમાં છે અત્યારે મગરમાં. જો મગર આની બહાર આવી ગઈ મગર, જો નહીં હે મિત્રો, હાવ નજીકમાં મગર. આ મને જોઈ જાય તો મારી વાયા થઈ જાય.
આ તો દેખો આ ક્યાં હે?
મચ્છી.
આ મગર જોવી હોય તોય જોઈ લે મગર. આંખ ખોલીને જોવે છે મારી વાયા દોડશે, ઠેકીને ભાગવું પડશે.
છી, આ તો દેખ.
કેવી મસ્તીની છે.
તો તે મરી કેમ ગયું?
આને કહેવાય મગર. જો હાવ નજીક મગર. આ જો બધી માછલીઓ મરી ગઈ. આ મગરથી કંટાળીને મરી ગઈ છે બધી.
બોલે ચાલો.
જો જોઈ લ્યો મગર. એ વાહ, આ એનો દ્રશ્ય ને ઓહો, જોઈ લ્યો.
આ હે ને રેવતી કુંડ હે, રેવતી કુંડ.
આ કુંડની અંદર મગર તો હાવ દિલથી પડી છે. અને આને કઈ ખાવા અને ખાય તો લીધું લાગે ભાઈ, પેટ અવડું મોટું છે.
માછલી ખાઈ લીધી લાગે.
હા,
કોનું ઉપસેલું નથી જોવો.
તડપી તડપીને મરે છે. કારણ હું ખબર નથી, કારણ તો મને આ જ લાગે છે. અહીંયા સામે પડી એ જ કારણ છે આનું. મગર કોણ ઉપાડતું હશે અહીંથી?
તે ઓલી બાજુ નાખી દે, બીજું કોણ નાખે?
હમ અત્યારે મગર છે તો પાણી આવે ત્યાં તો ધ્યાન રાખવું પડે.
જો આ હે ને રાવણ નું વૃક્ષ છે.
એમ કહે છે કે મગરને બીજા કુંડમાં બાજુ જો માર્યો એ કુંડમાં નાખી દઈએ.
આ રાવણ વૃક્ષ જો.
હમ જો આ બધામાં પાણી જ છે. જો જો મિત્રો, આ રાવણ વૃક્ષ છે. કેમ કે આ વૃક્ષ એવડું મોટું છે. જો એના માથા એક જાન ડાળું એટલી બધી છે.
એ રાવણ હે ને બેહતો હશે, આરામ કરે.
એટલે રાવણના માથા હતા ને જાજા બધા, એટલે કદાચ એનું નામ રાવણ વૃક્ષ હોય. અને કદાચ આવ્યો હોય રાવણ, આપણે શું ખબર, પણ નામ આવું છે રાવણ વૃક્ષ. હમ આ રાવણની બેન સુરપંખા જો મારા ભેગી જ છે જોડે. જે આ સુરપંખા પોતે, એટલે જ અહીંયા આવીને યાદ કરે કે રાવણ વૃક્ષ. આ સુરપંખા છે, એટલે બાંગડો ટાંગડો છે. જો કેવું મસ્ત વ્યૂ છે નહીં? નહીં રાવણ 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 હું મેં ચલ માકાની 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 ચલ દેખ માકાની માકાની માકાની. અત્યારે નીકળીએ છે કે અમે અહીં ચક્કર મારી લીધો ઘરે, કેમ ભયંકર ગરમી થઈ છે. હવે મજા આવતી નથી. મગર જોઈ લીધો રહી. હવે અમે અત્યારે જઈએ ઘરે. હાલો હવે હવે ઘરે, કેમ કે હવે અહીંયા કંઈ પાણી તો છે નહીં કે કંઈ ના, તો મગરું છે. મગરું જોઈ લીધું ને ગરમી થાય છે, ભયંકર ગરમી. હવે સહન શક્તિની બહાર ગઈ છે. એટલે હવે નીકળીએ છે, આગળ જઈએ. હવે જોઈએ હું હું આવે છે આગળ, બહુ મજા આવશે. બની હારે જો જોઈ લ્યો.
તો ફાઇનલી અમે બહાર નીકળી ગયા છે, વ્લોગ ગેટની બહાર આવી ગયા. હવે અમે જઈએ છે ઘરે અને આ બધા થઈ ગયા છે ભૂખા, આવવાની લાણ લેવાની છે. જો એનું કેમ થઈ ગયું જોઈ લ્યો. અને આંધળી છત્રી હજી કપડું કાઢ્યું જ નથી. તો હવે અત્યારે અમે નીકળી ગયા બહાર, બરોબર? ભલે હવે આગળ જોઈએ, મજા આવશે. અત્યારે અમે નીચે ઉતરીએ, જંગલમાંથી નીકળી ગયા, ગરમીમાં મરી ગયા. અહીંયા પેટ્રોલ ફૂલ કરીને આવે ને ગરમીમાં એસી બંધ કરવું પડ્યું હતું, તો અત્યારે એસી ચાલુ કરી લીધું છે. હવે આપણે અમે નીચે ઉતરીએ છીએ, આંધળી છત્રી બેઠી છે, બરોબર? જો દેખાય. હવે આગળ હાઈવે આવે તો જાન છૂટે, ગાડી હાલતી જ નથી યાર. હવે આગળ વધીએ. અમે ગામમાં આવ્યા ને આને ભૂખ લાગી છે, બધા મીંડા ખાવા જો ખાવા આવી ગયા. જોઈ લ્યો, આ આંધળી છત્રી જો બેઠી છે અને ભૂખ લાગી જોરદાર છે ને મોઢું કેવું થઈ ગયું છે, નથી થઈ ગયું? હે આંધળી છત્રી જેવું એટલે બાંગડો ને ડાંગડો જો મીંડા ખાવા જો. એ તો ખાવાનું આવ્યું નથી, જો હવે આવ્યું, જોઈ લ્યો. તો આમાં ખાવાનું આવી ગયું, જોઈ લે. દહીં ઓરો ને દાલ ફ્રાય, તળેલા ભીંડા, મીંડા લેવા, મીંડા ખાવા, બધા મીંડા ખાવા છે. જો તો ખરી ખાવા હાટુ હું શું થાય. તો હાલો મિત્રો, હવે અમે નીકળી ગયા જમીને ઘરે. તો તમને અમારો vlog કેવો લાગ્યો એ અમને કમેન્ટમાં કહેજો, સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો.
અને બાજુમાંથી બાજુમાંથી બેલ આઇકન છે એને પ્રેસ કરજો.
હા
Bye bye.
ભલે, હાલો ચલો, માકાની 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 ચલ માક માકાની માકાની.